હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? હું છે ગુજરાતીભાઈ લેનિક્સનો વિડીયો, અને વિડીયોમાં તમને બતાડીશ કે આપણે ફ્રી ફાયરમાં આવી ગયો છે નવો જબરદસ્ત ઇવેન્ટ અને ઓલા આજ સોળ તારીખના જવાબ, અને આપણે કાયમ જવાબ નો વિડીયો મૂક્યો છે, જે જવાબ આપણા સાચા હોય છે તેનો પ્રૂફ પણ તમને બતાડી દઈશ. અને તમને બધાને ખબર હશે, મેં જો સિલેક્ટ કર્યું છે, મેં તો કીધું એ જવાબ કર્યો છે, તમને ખબર હશે જ તે. પેલા આપણો આ ઇવેન્ટ આપણે સ્ટાર્ટ થઈ ગયો છે, તો તમને ખબર ન હોય તો તમે જોઈ લેજો. તો આપણે કેલીબેન ચોથા ટપકા પર પહોંચી ગઈ છે. આજનું મિશન છે બીઆર મોડમાં એક બુયા કરવાનું છે. આ બંને લેવા માટે તમારે પાંચ ટીમમેટને રિવાઈવ કરવાનો રહેશે. એવું પહેલાં આપણા ત્રણ ભાઈબંધ લઈને એક ક્લાસિક મળી જવાય અને એને કહેવાય તું ટીપના ફોડીને નોખ થઈ, હું રિવાઈવ કરી નાખીશ. કે આપણે નોખ થાય પછી એ આપણને રિવાઈવ કરી નાખે. અને કે ગુજરાતી લેવું હોય તો તમારે લાલમાં પીલામાં જવું હોય તો અને એટલે ઓલામાં છે લાલમાં, એટલે બંનેને પછી આપણે લેશું. આ બધું મૂક્યું આપણે કામની વાત કરવી છે, એના એના માટે વિડીયો તમે જોઈ રહ્યા છો. આજના જવાબો જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને તમારા મિત્રોને શેર કરજો અને લાઈક કરી દેજો. આપણે આગળ અઢાર ટોકન થઈ ગયા છે. આજના પહેલાંનો પ્રશ્ન જવાબ તો તમે જોઈ લીધો હશે. તમને તેર તારીખના જવાબ બતાડી દો. બધા બધા સાચા જ છે, ત્રણે ત્રણ. ચૌદ તારીખના ત્રણે સાચા છે, પંદર તારીખના ત્રણે ત્રણ સાચા જ છે. સોળ તારીખનું આવે છે પેલું એ, તો કરી નાખજો. નામ આપણે આખું વાંચ્યું નહીં. અને બીજામાં પણ તમને શું શું લાગે તમને શું આવશે આમાંથી? માં જવાબ એ છે બી, તો ઓલું આમાં પહેલામાં છે ને એ છે, આમાં બીજામાં. ત્રીજામાં આપણે કંઈ કહાણી કરશું નહીં. ત્રીજામાં છે સી. નામ આપણે વાંચવાના નથી આ વખતે, ગાળ બહુ પૂર છે સી. એ ભાઈ બહાર નીકળી ગયું, પાછું જવું પડશે. હા, એ ગેડમ સાસા પણ ક્યાં ગોળ ગોળ ફરવાનું, એ સીધું ઉપર ને આપણે પાછા મિશન ક્યાં જાય. અહીંયા જરૂર મળી ગયો. હા, રાખ્યું આપણે ઇન્ડિયામાં. હવે એમાં તમને બતાડી દઉં કે આપણે તેર તારીખના જવાબ પણ સાસા જ છે, તમે જોઈ શકો ત્રણે ત્રણ. ચૌદ તારીખના જવાબ પણ સાસા જ છે બધા, એક પણ ખોટો નથી. પંદર તારીખમાં પણ જવાબ ત્રણે ત્રણ સાસા જ છે. સોળ તારીખના આવે છે વેટ હાઉસ, જે હોય મને અંગ્રેજી નથી ફાવતો બહુ, એટલે કહેજો. બીજામાં બી સી આવે છે અને ત્રીજામાં આવે છે બી મીમેક્સ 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 જે હોય એ મીમ્સ એવું બધું કહું.
અને મારા આગળ એક નવી આઈડી છે કે કોઈક ભાઈબંધની છે, એનામાં મેં ઘડીક વાપરી લીધી હતી, તેનો આપણે ક્લેશ કરવાનો થોડોક વીડિયો જોઈશું. ત્યાંથી લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો.
रुको जरा, सबर करो।
આવડું આ એક લીટરનું બંડલ પણ છે ભાઈબંધ આગળ, એમ મચના કલર પણ છે ભાઈબંધ આગળ. ભાઈબંધનું સેટિંગ સાવ નાનું છે ને કે ફાવતું નથી, ગોળી મારું બટન ને બધું મારા સેટિંગ બહુ અલગ છે. આ વીડિયો હું બીજાના ફોનમાં ઉતારે ઉતારી રહ્યો છું. ભાઈ ગોળી બહુ આવી છે, મેળી પીવી પડશે એમ. જોઈ શકો તો બંધ હતો તો પણ મેળી પીતો હતો, કોઈ કોઈ વાંધો નહીં. આપણે કઈ આટા પક્કી આપણે છે ફાર્મસ, જોઈ શકો તો ફાર્મસનો કલર પણ આ ભાઈ આગળ છે.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
હા ભાઈ મામા મજાક જ થાય છે કાં ફાર્મસથી મારું ટ્રાય કરશું. સ્ટાર્ટિંગ અને આપણે હરખો રમીએ કે એને છે એમાં સમય રહેશે તો આપણે બીજી વીડિયો હરે બની શકશું. ઓ ભાઈ સાહબ ક્યું મરાની ઓ કુછ ભી મજાક હો રહા હૈ ક્યા? આપણે પણ કટો લઈ લીધો છે. કટ્ટો કહેવાય ને મને ખબર નહીં ભાઈ કે એમ તો કટ્ટો જ કહેવાય છે, મને કટ્ટો જ કહું છું, તમે બીજે કહેતા હોય. વીડિયો કટ થઈ ગયો છે, તેમાં રેકોર્ડિંગ ખરાબ થઈ ગયું છે, મેં વીડિયો કટ કરી નાખ્યો. અહીં આપણો ભાઈ નોક નોક થયો છે ને આવ્યા છે બંદા. ઓ ભાઈ સાહેબ
कौन है ये लोग? कहां से आते हैं ये?
ક્યાંથી આવે એવો હે ભંગારિયા. આપણી સેપી ફોર્ટી તમે જોઈ શકો છો, ગજબ લુક આવી આવ્યા પહેરી છે. આપણે એમપી ફોર્ટી છે, અહીંયા આવો કે મારવાનો ટ્રાય કરશું. એટલે આપણે ઘરમાં ઘડી આમ આટા મારવી. બાવણા જોઈ કોઈ આવતું નથી ને કાંઈ. ઓ આવ્યો આવ્યો આવ્યો, એડમ આયા એડમ આયા, પૂરા ખતમ કરી લ્યો. હા માર નાખ્યો હશે તેનો ફેરું કોઈ આવે તો કોઈ આવતું નથી, કોઈ ફેરું બેરું કોઈ લૂંટ નાખી. ફાર્મસ પણ મળી ગઈ છે. તો તમે ચેનલ પર નવા હોય તો બસ આજના વિડીયોમાં એટલું જ. સબસ્ક્રાઈબ કરી તમારે શેર કરજો અને કોમેન્ટમાં તમને વીડિયો ગમ્યો તો કમેન્ટ કરી દેજો.
खत्म, Bye bye, tata, good bye, गया।
Thanks for watching.